મારે વીડિયો નહોતો ઉતારવો, પણ હવે ઉતારવો પડ્યો મારી નાત. આ વલખા મારે પહેલાં વહી ગયેલી વાત યાદ ન રાખે. પહેલાં શું બોલ્યા, પહેલાં શું આપણે ખેલ કર્યો, પહેલાં કોઈનું કીધું માન્યા ન માન્યા, કોઈનું કીધું કર્યું ન કર્યું, પછી પહેલાં જે આપણે ખેલ કર્યો હોય આપણે યાદ રાખવો પડે. બે પક્ષીને કેસું નાનું ને કાળું તળસીને કહું છું કાંતિભાઈ, તો પહેલાં મઢિયાળા ઉજળ થયા પહેલાં દેવીએ માફ કરવાનો કીધો કે શું નાનું એ તોય પણ તમે માફ કરી શક્યા નહીં. ખારો પાટને ભાલ પંથક. પછી બીજા નંબરમાં કેસુ નાનું એ દેવીએ બોલાવ્યા તોય પણ માપનાનું રિઝલ્ટ લઈ શક્યા નહીં. કાંતિભાઈ, ભાઈઓ છો તમે, મારા કોઈ વેરી નથી આપા, પણ તમે બહુ બળ કરતા ને એટલે મને એમ થયું કે અમને બળ કરવા દે, કેટલું બળ કરે છે. એટલે હું બળ તમારું અને તમારો પાવર જોતો હતો કે આ કેટલું બળ કરે છે એમ. મારે કોઈ દુશ્મન ન હોય, કોઈનો અન્યાય ન કરવો, હકીકતમાં બોલો તો ધર્મે પણ ભેગા થઈને રિઝલ્ટ લીધું નહીં, ત્યારે ભાલ પંથ ખારો પાટ યાદ આવ્યો નહીં, ખારા પાટની ભાલ પંથની નાત યાદ આવી નહીં. તો તમારા ઘરે કાંતિભાઈ ખારો પાટ ઘોઘા બારું આઘું છે આપા, તમારા ઘરે આવ્યા લાખા હાજર હોતે ને હારે આવ્યો તોય તે મારા ઘરે આટલી નાત કે શું નાનું કે આપણા ઘરના કોણે સમજી લઈ. તેથી ખારો પાટને ભાલ પંથક યાદ ન આવ્યું કાંતિભાઈ. તો તેથી જેમ પાવર હતો એટલે પાવરના હિસાબે મેં નાતને હોય દા નહીં દઈ, પાવરના હિસાબે કે મેં ઘરે આવ્યા તો શું પણ ગમે એના દા નહીં દઈ. તેથી કાળુભાઈને કાંતિભાઈ પૂછ કેટલો પાવર નાતને કેવું બોલ્યો, તો તેથી ખારો પાટ જ હતો, ભાલ પંથક જ હતું કાંતિ. તો આપા તો સમય જાય એમ દર્દ વધતું જાય, દર્દને દુશ્મની દબાવી ભલી, તો સમય જાય એમ દર્દ વધે એની દવા વહેલાહાર કરાય અને દુશ્મની વહેલાહાર કાં એમ ને કાં એમ એનો અંત વહેલાહાર લેવાય. તો ઘરે બેઠા તમે જવાબ નથી આપ્યો કાંતિડા, તમને મારે કહેવું તો છે ઝાઝું ઘણું, પણ તમને થોડુંક કહું, ઝાઝું નથી કહેવું હવે તારે. તો ઘર બેઠા આવ્યા તે દીએ પણ ખારો પાટને ભાલ પંથક તમને નો યાદ આવ્યું ને તેથી ન્યાયને રિઝલ્ટ ન લેવા દીધું, ન લીધું. તો કાંતિ ઘોઘા જયંતિભાઈ તમને ઘોઘાને અત્યારે ખારો પાઠ સાંભળ્યું, કાંતિભાઈને ખારો પાઠ ભાલ પંથક સાંભળ્યું, જયંતિભાઈ તને તારી પેઢીને ભાલ પંથકને ખારો પાઠ સાંભળી, તો તારી પેઢીએ ચારક મહિના સુધી હિસકાવ્યા, આમથી આમ સોદું રમાડ્યા, ઓલાને રમાડ્યા ને આને રમાડ્યા હશે, તને ખબર છે, તારા કર્મ જાણે તું જાણ જયંતિભાઈ.
પણ એક ખરું, તું 5 લાખનો વજનીનો ધણી રહેતો કાળુ તુલસીનો, છતાં કાળુ તુલસીની પ્રજા ન આવી. તો અત્યારે જયંતિભાઈ તને ભાલ પંથે ખારો પાઠ સાંભળ્યો તો ના ઉમરાની પેઢીએ પણ તે બોલાય બોલાય ખબર બાંબડા નાખી નાખીને ગાંઠ ફાટેલા પડકારા કર્યા તો કાળુ તુલસીને ન આવ્યા, બરાબર ને? કે જયંતિભાઈ અત્યારે તને સાંભળ્યું છે કે પાછું બાલ પંથકને મોટું કરી દઉં એમ. હા, એટલે નનકો એવડો વેદ મોકલ્યો કે કાંતિભાઈને મેં રણી પેલા કિરણભાઈને મેં બે ત્રણ જણા આવી, એટલે એ વાતમાં ત્યાં પાછો વિડીયો મોકલ્યો, બહુ તને મોટો વેદ દેખાઈ ગયો, બહુ મોટો કાયદો દેખાઈ ગયો. જયંતિભાઈ ત્યાં વિડીયો મોકલ્યો, પેલા જબરા જબરા મોટા હા ભેલા પડ્યા ને આ વાતમાં તને મેળ આવી ગયો કે હું અહીંયા બાલ પંથકમાં ઓખો પાડીને મોટો જબરો કેંગ બની જાઉં એમ. આ એક પોઈન્ટનો વખો છે જયંતિભાઈ, બધું ધરતી ઠરી જવી પડે, વખો એમ પડે જયંતિભાઈ. એટલે વખો તો તારી પેઢીએ તું ભાંભળા ઘણા નાખ્યા, 5 લાખની વજની પણ તું પેર તો કોઈ ખાવું થશે તમારી પ્રજાને કડવો વેણ કોઈ બોલે તો 5 લાખ રૂપિયા હું જયંતિ બસું ભરું મારી પેઢી આવતા. તો તે તો બામણો નાખ્યા, તે તારો બામણો કોઈ સાંભળ્યો નહીં જયંતિભાઈ. અત્યારે તું બાલ પંથર ખારા પાટમાં પેઢીઓ રાખવા હાલ્યો ને વખો પાડવા હાલ નીકળ્યો લાગે કા ભાઈ? એટલે જયંતિભાઈ માપ માર્યો, મને આકાશમાં ઉડે એ ખબર પડે ભૂગાભાઈ, અને ધરતીમાં હાલન ઉડે એની ખબર પડે, પાતાળમાં માણા આટા મારતો ને એ ખબર પડે. તો એક તમને કહું કે ઘોઘા બારા સિવાય ખારા પાઠી ઓખો પડવો નથી ને પાડવો નથી ને જવું નથી ને આવવું નથી ને મારે કોઈ પેઢી ભેગું થવું નથી. હા, તો અત્યાર સુધી ઘોઘા બારામાં બહુ ભાઈ તમે બહુ કૂદકે સીડ્યા હતા, એ ક્યાં ગયું ઘોઘા બારું? અત્યારે તમને ઘોઘા બારું ભૂલી ગયા ભાવ પણ બાકી તમે ફૂલા ફૂલા ફરતા ઘોઘા બારામાં પાવરમાં પાવરમાં એ પાવર નહીં, ઘોઘા બારું ઘડીકમાં ખરાબ થઈ ગયું, એ નકામું થઈ ગયું, એની પેઢી ખોલીને નહીં જવાનું. તો ઘોઘા બારાની મારી પાસે હે ભાઈ કેટલા વખા પડ્યા જયંતિભાઈ, તમારી પાસે હિસાબ છે કેટલા વખા ઘોઘા બારાવાળા એ પાડ્યા આપણા ભાલ પંથન ખારા પાટના? એ તમે ને તમે જ ફૂલી ફૂલી પાડતા હાલતા ના વખો ભાઈ. એ બધું ક્યાં કાનૂન જો, ક્યાં કાયદો જો? ઠીક, હા, એ તો તમે બે તમારે બુદ્ધિ બહુ વધારે છે એટલે તમે ભૂલ ખાઈ જાય છો. ઘોઘા બારામાં જ્યાં એ બહુ બુદ્ધિશાળી બહુ ડાય એટલે તમે ઘોઘા બારામાં જ્યાં છો કે આપણી બુદ્ધિ ઘટે છે તે અત્યારે પેલા ઘોઘા બારાને ખંભેને દોટ માર્યું, અત્યારે ઘા કરી નાખી દેવું એવો કાનૂન છે, એવો ન્યાય છે આપણો? કેમ કાનૂન નથી?
કે તો તેથી ગઢુલા ભેગા થયા તેથી આપણે એકલા ડાયું થવું તો ભાઈ બધાને ભૂંગળા લઈને ઊભા હતા ને જયંતિભાઈ, તેથી આપણે એકલા ડાયું થવું હતું. તેથી ઘોઘા બાર નહોતું બોલાવું, અઢી હવા નહોતા બોલાવવા. તેથી ખારા પાટવાળાને તમારે બે ના ફૂલ ફૂલી ફૂલી માંડવા નાખીને ભાષણ ઠોકવા હતા, કાયદા ઘડવાતા ભાઈ. તો આ કાનૂન ખારા પાટનો છે એમ ઘોઘા બારાનો છે એમ ભાલ પંથકનો છે એમ અઢી હવાનો છે. આ કાનૂનની મારી પાસે કોઈ પેઢીએ પણ જઈ શકે એવો વખો છે, કારણ કે ગઢુલાનો કાયદો એની મારી પાસે આવેલો છે હા હારા વહુનો. એટલે ભાલ પંથકમાં પડે તોય ઠીક, ખારા પાટમાં પડે તોય ઠીક, અને ઘોઘા બારામાં જાય તો ઠીક, અને અઢી હવામાં જાય તો ઠીક. જયંતિ પછી કોઈના બાપની એમ ન કહેવાય કે આ પેઢી આ આ આ પંથકમાં એમ નહીં જઈએ, કારણ કે ચાર પંથક થઈને ગઢુલાનો કાયદો ઘડેલો. અને તમે હવે એમ કહો એમ ના નહીં જઈ, તો ભેગા પહેલાં શું કામ કર્યા ભાઈ? આ કાયદામાં શું કામ ભેગા તમે લીધા? ગઢુલા કાયદામાં બધાને ભેગા શું કામ રાખ્યા? એટલે જયંતિભાઈ બધી મ્યાનમાં રાખી લ્યો. ખબર નહીં મને તઈને ભૂત ભવિષ્ય ને વર્તમાન ત્રણેયની મને ખબર પડે. જયંતિભાઈ કેવી ભૂત ભવિષ્ય ને વર્તમાનની ખબર હોય મને. તમને ખબર છે એ ભૂત ભવિષ્ય ને વર્તમાનની ખબર છે? એટલે ભૂત ભવિષ્ય વર્તમાનની ખબર છે જયંતિભાઈ. બીજું કે ગુગાભાઈ કે હવે તો તમે ઘોઘાબારાને કાઢવા પાછા, અઢી હવાને કાઢવા પાછા, અને હવે ભાલ પંથકમાં તો ઓખવા પડે. અત્યારે હું તમે ક્યાં ઓખવા પાડવા જતા? શું કામ ગયા? શું કામ ઘોઘાબારામાંથી ગઢુલા બોલાવ્યા? કાયદામાં શું કામ બધાને ભેગા ઉભા રાખ્યા? શું કામ બધાને કાયદામાં ભેગા કરાર કરાવ્યા? એ ના વખો ન જાય ના. કેટલા વખા આપણે પડ્યા, કેટલા હજી પડે છે, કેટલા જાય છે, એટલા જયંતિમાં આપણા ભાલ પંથકમાં વખા નથી પડતા. એટલા ઘોઘાબારામાં તમે લઈને હાથમાં લઈને ડોટું ડોટા જતા, ખબર છે ને? લો ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં કીડી જેવો, ઘડીકમાં મકોડા જેવો, ઘડીકમાં સિંહ જેવો, ઘડીકમાં હાથી જેવો, પાછો ઘડીકમાં કીડી જેવો થઈને ઢીલો થઈને બેઠો હોય. એટલે આમ ન કરો, હાથે કરીને વેર ન બાંધો સમાજમાં, હાથે કરીને નાચમાં વેર ન બાંધો. ભાલ પંથક એટલું એ આ કાયદામાં, ઘોઘા બારું આ કાયદામાં, ખારો પાટો આ કાયદામાં, અઢી હવે આ કાયદાની માલિપા તો બધાયનું એક જ હક છે, એક જ હક છે બધાયનો, એક જ કાનૂન લાગુ પડે, એક જ કાયદો લાગુ પડે બધાયને. થઈને તમે બોલાવીને ભેગા કર્યા, અત્યારે નથી, અત્યારે ડોખા કાઢી નાખવા. હવે આ ભાલ પંથકનો વખો ખારા પાટમાં ન જાય, ખારા પાટનો વખો અઢી હવામાં ન જાય, અઢી હવાનો વખો ઘોઘાબારામાં ન આવે, અહીંયા અમારે ન્યાત વખો પાડવો તો 8 મહિના સુધી જયંતિ પૂછો ભાલ પંથ ખારા પાટમાં અહીંયા કેસું નાનું લબડ્યો
ઓગેટ.
તો સોગઠ પણ લબડ્યા. બીજા નંબરની મારી પા બાવસન ઝીણા જામી ગયો તોય ન આવ્યા. ત્રીજા નંબરની પાસે દિલીપ લાલા પણ સોગઠ બતાવ્યું તોય ન આવ્યા. બાવસન ઝીણાએ સોગઠ બતાવ્યું તોય ન આવ્યા. કાળું તુલસી સોગઠ બતાવ્યું તોય. આ બધું ભાલ પંથ અને ખારો પાટ છે, બીજું છે જયંતિભાઈ, કાંતિભાઈ, શું છે આ બધું હિસાબ કરતો કેટલું ગણવું ભાઈ?
તો એની પહેલા હંધ પહેલા તેથી ખારો પાટે નહોતો, ઘોઘા બારું નહોતું અને ભાલ પંથક નહોતું, અઢી હવાની સીધું બરવાળા બતાવ્યું હતું. તેથી બરવાળું ક્યાં ભાઈ? બરવાળું આપણામાં, આપણા બંધનમાં હતું. અત્યારે હવે ઘોઘા બારામાં ન જવાય હો. આપણે જયંતિભાઈ એમ કે, ઘોઘો એમ કે, કેસુડો એમ કે, કાંતિડો એમ કે, હવે ઘોઘા બારામાં ન જવાય એમ બોલોમાં બધાની ફટ જાતી હૈ મેરે ભાઈ, બધાની ફટ જાએગી, इसलिए ઘોઘા બારામાં નહીં જાતા હૈ. ને તમે તો જ્યાં ક્યાં આપણે બકે આપા જેનો ન્યાય હોય, જેની પાસે સત્ય હોય એ તો ગમે ના જાય. તો તે દિવસે બરવાળા હું કાળું તળશે બતાવ્યું, તેથી ખારો પાટ ભાલ પથક નહોતું. હા, તો ભાઈ તમે એના ભેગા થઈ અને પહેલાં જયંતિભાઈ એમ કરતું, ભાઈ ઘુઘાભાઈ પહેલાં તમે પેઢીયું નક્કી પછી કરજો. જયંતિભાઈ પહેલાં માણા મારી નાખવા વાળા છે ને, માણા ખૂન કરવા રખડે છે ને, એને પહેલાં બંધ કરો, પછી ભેગા થઈ ગયો ને પછી તમે પેઢીયું નક્કી કરજો ભાઈ. નકર વખો બહુ વાલા ખાયો છે ને વખો બહુ અનેરો છે અને વખો કાંઈક શીખવા જેવો પાછો બની જશે ભાઈ. એટલું મહેરબાની કરીને, દયા કરીને, બે હાથ જોડી બધાને પગે લાગી અને તમને હવને ખૂબ ખૂબ તમારો આભાર, ખૂબ ખૂબ તમારા આગળ મારી બે હાથની હાથ જોડી છે. એટલે આ પહેલાં કરો, અહીંથી પહેલાં દહામો બંધ કરો, માણા મારવાનું પહેલાં બંધ કરો, પછી આપણે માફ કરીશું.